હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે વરિયાળીની ખેતી વિશે, એટલે કે કયા સમયે વરિયાળીની ખેતી કરવાથી વરિયાળીની ખેતી સારી થાય છે અને કોઈ પણ જાતની બીમારી કે કોઈ રોગ વરિયાળીની અંદર આવતો નથી એ વિશે વાત કરવાની છે. તો મિત્રો, પહેલાં તો કે તમે અમારા આ વિડીયોની અંદર આવ્યા હોય તો છેલ્લે સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. વરિયાળીની ખેતી વિશે આજે આપણે જાણીશું અને અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો અમારી ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો મિત્રો, આજે તમને જોવા મળી રહ્યું છે કે જે આ વરિયાળી છે, વરિયાળીની ખેતી આપણે કરેલી છે. તો મિત્રો, તમે જુઓ કે આવી રીતે છોડને હલાવવાથી વરિયાળીની અંદર મચ્છી હોય છે, કાળી મચ્છી હોય છે, એવી ઘણી બધી બીમારીઓ હોય છે, તો એ જોવા આપણને મળી જતી હોય છે. તો કે જુઓ મિત્રો, આપણે આ છોડને હલાવ્યો છે તો એની અંદરથી કોઈ પણ જાતની બીમારી કે કોઈ પણ મચ્છી આપણને અત્યારે જોવા નથી મળી રહી. તો મિત્રો, આવી રીતે ઘણા બધા ખેડૂતો પણ ભૂલી જતા હોય છે, જ્યારે કે વરિયાળીની ખેતી કરતા હોય છે પણ એમની સમજમાં નથી આવતું કે જ્યારે અત્યારે નાની વરિયાળી છે તો એની અંદર કઈ દવા નાખવી, ક્યારે દવાનો છંટાવ કરવો, એવું જાણ્યા વગર ઘણા બધા ખેડૂતો દવાનો છંટાવ પણ કરી દેતા હોય છે અને વરિયાળીની અંદર કોઈ પણ ફેરફાર જોવા મળતો નથી. તો મિત્રો, આજે આપણે વાત એ વિશે જ કરવાની છે. તો મિત્રો, પહેલાં તો કે આપણે ઘણા બધા એક પહેલી ભૂલ તો એ કરતા હોય છીએ કે વરિયાળીનો કયો સમય છે વાવવાનો, કયા સમયે વરિયાળીનું ધરું વાવવાથી વરિયાળી સારી છોટે છે. તો મિત્રો, અત્યારે જે કે આ તમને વરિયાળી જે નજારો તમને જોવા મળી રહ્યો છે એ વરિયાળીની ખેતી આપણે કરેલી છે, એટલે કે મઠડી વરિયાળી છે મિત્રો. અને જે મઠડી વરિયાળીની ખેતી કરવામાં આવે છે એમાં તો પહેલાં તો મિત્રો કે આપણે એના જે દોણા આવે છે એ મૂકવામાં આવે છે ઓળા પાડીને અને પછી એને પાઈ દેવામાં આવે છે, એટલે કે છોડ સરસ મજાનો ઉગે છે અને એની અંદર આપણે મહેનત કરવાથી, ખોળ નીંદવાથી વરિયાળી વિકાસ પણ સારો કરે છે. પણ જે કે મિત્રો આપણે વીણવાની જે વરિયાળી આવે છે એની અંદર દોસ્તો આપણે જે કે વીણવાની જે વરિયાળી આવે છે એની અંદર પણ આપણે સારા ખૂબ જ મહેનત કરતા હોય છીએ, તો પણ અમુક ખેડૂતો કહેતા હોય છે કે મારી વરિયાળીની અંદર આ તકલીફ છે, આ પ્રોબ્લેમ છે, એ વિશે આજે આપણે જાણવાનું છે અને વાત પણ કરવાની છે. તો મિત્રો, જે કે સૌથી પહેલાં પહેલાં તો કે શ્રાવણ મહિનાની અંદર જે વરિયાળીનું ધરું આવે છે એ સોંપવાથી, એટલે કે એનું રોપવાથી એકદમ વરિયાળી સારી થાય છે. અને કારણ કે જે વરસાદનું પાણી અડે છે એના કારણે, વરસાદના પાણીના કારણે વરિયાળી એકદમ વિકાસ પણ સારો કરે છે અને વરિયાળી હાઈટમાં પણ વધારે આવે છે. અને આવી રીતે તમે જુઓ કે એના જે વરિયાળીનો જે છોડ છે આવી રીતે લાંબી લાંબી સૂટીઓ તોણે છે, એટલે કે એના જે દોડલા હોય છે એ પણ તોણવા લાગતી હોય છે. અને મિત્રો, બીજું કે જે આ વરિયાળીની અંદર આપણે કે પછી અત્યારે આ જે વરિયાળી છે એની અંદર તમને મચ્છી જોવા મળતી હોય તો એ મચ્છીમાં આપણને એવું થતું હોય કે લાવો આજે આપણા ખેતરની અંદર વરિયાળીની અંદર મચ્છી બહુ વધારે છે તો આપણે કંઈક દવાનો છંટાવ કરીએ. પણ ના મિત્રો, આ વરિયાળીની અંદર અત્યારે અત્યારના સમયમાં હાલમાં જે અત્યારે આ વરિયાળી તમને જોવા મળી રહી છે એની અંદર અત્યારે આપણે કોઈ પણ દવાનો છંટાવ કરવાની જરૂર નથી, કારણ કે એની અંદર દવા નાખશો તો વરિયાળી તમારી વધવી બંધ થઈ જશે, હાઈટ પકડવી બંધ થઈ જશે અને એના કારણે તમને એવું લાગશે કે અમારી વરિયાળી બરોબર વિકાસ કરતી નથી. પણ તો હા મિત્રો, ઓની અંદર આપણે એક જ દવા, એક જ ખાતર, જે કે એક જ દવાનો ઉપયોગ કરવાનો છે, એટલે કે જે પચાસ ટકા આપણે પાવડર જે આવે છે, ગેમિશન જે આવે છે એનો જ, એટલે કે વરિયાળીની અંદર જે એના છોગલાઓ છે, જે એના ફૂમતાઓ છે એની અંદર થોડો થોડો ખંચેરવાનો છે. એ ખંચેરવાથી જે કે મેલો મચ્છી હોય છે એ મરી જાય છે અને વરિયાળી પણ સારી વિકાસ કરે છે મિત્રો. અને જ્યારે આપણે દવા નાખવાનો ટાઈમ આવશે વરિયાળીની અંદર એ પણ આપણે આગળ વાત કરી લઈશું. તો મિત્રો મારી સાથે બન્યા રહેજો વિડીયોની અંદર, આપણે છેલ્લે સુધી વાત કરવાની છે આજે વરિયાળીની. તો દોસ્તો પહેલાં તો કે તમે જોયું આ વરિયાળીની ખેતી જે કરેલી છે અમે અત્યારે જે કે મઠડી વરિયાળી છે એટલા માટે આપણે પહાન ખેતી કરેલી છે મિત્રો. પણ આ ખેતીમાં પણ આપણે જોરદાર વરિયાળીનું ઉત્પાદન લેવાનું છે. એટલા માટે દોસ્તો તમારે એક વાતનું ધ્યાન રાખવાનું જરૂર છે કે આવી રીતે છોડ ચેક કરવો, આવી રીતે નમાવો અને એની અંદર સારી નજરથી જોવું કે ક્યાંય મેલો નથી કે મચ્છી જોવા મળતી હોય એ, અને એ છોડની અંદર પચાસ ટકા પાવડર નાખવો જરૂરી છે. તો હા મિત્રો, મારું કહેવું એટલું જ છે, એટલા માટે તમે ધ્યાન રાખજો કે જે પણ મારા ખેડૂત મિત્રો વરિયાળીની જે ખેતી કરતા હોય એમના માટે સ્પેશિયલ આ વિડીયો છે. તો પચાસ ટકા પાવડર સિવાય કોઈ પણ જાતની દવા નાખવી નહીં મિત્રો. અને બીજું કે વરિયાળીની જે ખેતી કરીએ છીએ એની અંદર વીઘાની અંદરથી આપણને વરિયાળીની કેટલી આવક મળે છે અને એક વીઘે વરિયાળી કેટલી થાય છે એ પણ આજે આપણે વાત કરીશું. ઘણા બધા એવા ખેડૂતો હોય છે કે જે વધારે વરિયાળીની ખેતી કરતા હોય છે ને વરિયાળીમાં એમને સૌથી વધારે ફાયદો મળતો હોય છે ને સૌથી વધારે આવક પણ મળતી હોય છે. તો મિત્રો પહેલાં તો કે વરિયાળીની જ્યારે પણ તમે ખેતી કરો, શ્રાવણ મહિનાની અંદર વરિયાળીની ખેતી કરવી, એના કારણે વરિયાળીની અંદર કોઈ પણ જાતની બીમારી નથી આવતી અને વરિયાળી એકદમ સરસ થાય છે અને એકદમ હુંખરવામાં પણ સારી હુંખરે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો દિલથી અમારા વિડીયોની અંદર સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. અને મિત્રો દિલથી વિડીયો બહુ જ સારો જ ગમ્યો હોય તો વિડીયોની અંદર એક મસ્ત મજાનું ખેડૂત ભાઈઓ માટે દિલથી એક કોમેન્ટ પણ કરી દેજો અને બીજા ભાઈને શેર પણ કરી દેજો કે બધાને સારું લાગે. તો ચાલો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો આ છે અમારી વરિયાળી, તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવવાનું ના ભૂલતા મિત્રો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું.